અમરેલીથી સમાચાર મળ્યા છે કે સાવરકુંડલા શહેરના નવા બસ સ્ટેન્ડ નજીક ભરૂચમાંથી આવેલા કિન્નરના ટોળાએ વેપારીને ત્રાસ પહોંચાડ્યો હતો. બે હજારની માંગ સાથે કિન્નરોએ વેપારી સાથે હાથ ચાલાકી કરી હતી અને કપડાઓ અસ્તવ્યસ્ત કર્યા હતા અને અડધી કલાક સુધી ત્રાસ ચલાવ્યો હતો. વેપારીની સહનશીલતા તૂટી જતા આસપાસના સ્થાનિકોએ કિન્નરોને દોડાવી દોડાવી માર માર્યો. કિન્નરો ઊભી પૂંછડીઓ લઈને ભાગ્યા હતા. ત્યારે સમગ્ર ઘટનાનો સીસીટીવી રેકોર્ડ અત્યારે સામે આવ્યો છે. સ્ક્રીન પર તમે જોઈ રહ્યા છો, આ સીસીટીવી ફૂટેજ છે જ્યાં કિન્નરોએ ત્રાસ મચાવ્યો છે અને આ સાવરકુંડલામાં, અમરેલીના સાવરકુંડલાથી સમાચાર મળ્યા છે કે જ્યાં કિન્નરો ઊભી પૂંછડીએ ભાગી રહ્યા છે, કેમ કે એમણે જે વેપારીઓ છે એમના પર ત્રાસ જે છે એ ફેલાવ્યો હતો, જેના કારણે વેપારીના કપડાં પણ એમણે અસ્તવ્યસ્ત કરી દીધા હતા અને બે હજાર રૂપિયાની માંગ કરી હતી. ત્યારે બધા જ આજુબાજુના લોકો ત્યાં આવી ગયા અને એ લોકોએ કિન્નરોને માર માર્યો હતો અને એ લોકોએ કિન્નરોને ઊભી પૂંછડીએ ભગાડ્યા હતા. સીસીટીવી સ્ક્રીન જે છે, આ જે સ્ક્રીન પર સીસીટીવી કેમેરાની જે વિડીયોઝ છે એ તમે જોઈ શકો છો કે જેમાં વેપારી બેઠો હતો અને આ જે કિન્નરો છે એ આવીને ત્રાસ કરી રહ્યા છે એ લોકો ઉપર. એ લોકો પાસેથી બે હજાર રૂપિયાની માંગ કરી રહ્યા છે અને એ ઉપરાંત એ લોકોની ઉપર એમણે માર પણ માર્યો છે અને એમણે જે વેપારી છે એના કપડાં પણ અસ્તવ્યસ્ત કરી દીધા છે એવું જાણવા મળી રહ્યું છે. ત્યારે સ્થાનિકોએ કિન્નરોને દોડાવી હતી, કિન્નરો જે છે એમને દોડાવ્યા હતા અને એમને માર માર્યો હતો, જે તમે સીસીટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો. આપણી સ્ક્રીન ઉપર જે સીસીટીવીના દ્રશ્યો જોઈ રહ્યા છો કે વેપારી જે છે એ ત્રાસી ગયા છે કિન્નરોથી.